કે વાર્તા કેવી રીતે બને, આ ચોક્કસ એના સ્વરૂપ વિશેની આપણે ચર્ચા કરવી જોઈએ, એના લક્ષણો, એના પરિબળો, એનો પરિવેશ, એ બધા વિશે આપણે ચર્ચા કરીને જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ. પણ નરસિંહે જેમ કહ્યું છે કે જ્યાં સુધી આત્મા તત્વ ચીંધ્યો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. હું એમાં માનું છું કે જ્યાં સુધી તમે તમારું અનુસંધાન એની સાથે સીધું ના થાય, અનુભૂતિમાં પરિવર્તિત ન થાય. Feelings and thinking, these are two processes which reflects into literature. Feeling.
વચ્ચે ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવ ઉપસ્થિત થયા છે, તો પરિણભાઈને વિનંતી કે ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવનું ફૂલોથી સ્વાગત કરે. ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવને વિનંતી કરીશ કે તેઓ પ્રશંસા રજૂ કરશે.
મૂકમ કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિ યત્કૃપા તમહં વંદે પરમાનંદમાધવમ. લાગણીના જળ વડે મર્દન કરો છો, શબ્દ કાગળ પર ઘસી ચંદન કરો છો, બે ગઝલ બે ગીતના પુષ્પો ચડાવી માતૃભાષાને પ્રથમ વંદન કરો છો. આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત gujaratibhashaના સમર્થ કવિ, નિબંધકાર અને ગુજરાત સાહિત્ય અકાદમીના યશસ્વી અધ્યક્ષ એવા પરમ સન્માનીય ભાગ્યેશ શાહ સાહેબ, આ આખો ઉપક્રમ જેમના નામે થઈ રહ્યો છે એવા આપણી ભાષાના ખૂબ નામી વાર્તાકાર એવા રાઘવજીભાઈ માધડ. અત્યારના સમયમાં તમે વાર્તા કેવી રીતે લખાય એની ચર્ચા કરવા માટે આવ્યા છો. આપણે નવલકથાઓ કેવા પ્રકારની અત્યારે ચાલે છે અને કેવી લખાવી જોઈએ, તો એના માટેનું શ્રેષ્ઠ વ્યક્તિ જો કોઈ હોય જે જેન ઝીને પણ આકર્ષે અને મિલેનિયલને પણ આકર્ષે, તો એ દેવાંગીબેન મુખર્જી છે.
ખૂબ સારા નાટ્યકાર પણ છે, ખૂબ સારા નવલકથાકાર, વાર્તાકાર અને હવે તો કવિતાઓ પણ લખે છે. એટલે એ અર્થશાસ્ત્રમાંથી વ્યર્થશાસ્ત્ર તરફ વળી ગયા છે સાહેબ, તો સંપૂર્ણ વળી ગયા છે અત્યારે તો. આમ અમારા વાણિજ્ય શાસ્ત્રના વિદ્યાર્થી છે. આ આખું આયોજન જે કરી રહ્યા છે અને આખું બહુ મોટું લશ્કર જેમણે ભેગું કર્યું છે કે જે લડવા માટે હવે સમર્થ થઈ ગયું છે અને gujaratibhashaની સાચી તાકાત છે, એવું લશ્કર ઊભું કરનાર હર્ષદભાઈ લશ્કરી છે. એ નવોદિતોને તૈયાર કરવાનું કામ એ કરી રહ્યા છે. આપણી ભાષાના ખૂબ મોટા ગીતકાર કવિ માધવ રામાનુજ સાહેબને વંદન, કૃષ્ણ દવે, નિષદભાઈ અને બધા મિત્રો અહીંયા છે. ઘણા બધાના નામ લેવા જઈએ તો સમય વધારે જાય. આપ સૌ ભાવકો અને નવોદિત વાર્તાકાર મિત્રો, પહેલા તો હર્ષદભાઈને અભિનંદન આપવા પડે કે એમણે આ સાતત્ય જાળવી રાખ્યું છે. આ સાતત્ય માટે એમને સલામ છે. તો કારણ કે અમદાવાદ જેવા નગરની અંદર અને એમાં સાહિત્યના ક્ષેત્રમાં સતત કંઈ કરતું રહેવું અને બધાને પ્રશ્ન એ થાય છે કે આ માણસને કંઈ લેવાનું નથી તો કેમ ન કરે, કશું જ એને કંઈ અપેક્ષા જ નથી, નથી એને કોઈ ચૂંટણીમાં ઊભા રહેવું કે નથી કોઈ એક્ઝિક્યુટિવ કમિટીમાં આવવું, કંઈ કરવું નથી તો કરે કેવી રીતે? આ પ્રશ્ન બધાના મનમાં થાય છે અને એટલા માટે એમને પણ પ્રશ્નો ઊભા થાય છે. એટલે કારણ કે અમે બધા સાહિત્યના કુંડાળાની બહારના માણસો છીએ સાહેબ, એટલે અમને આવું બધું ખબર ના પડે. હર્ષદભાઈએ તે કુંડાળાની બહારના જ કહેવાય આમ. એટલે એને પ્રશ્ન એના કારણે જ થાય છે કે કઈ કઈ લેવા દેવા જ નહીં, કશું સ્વાર્થ જ નહીં, તો શું કરવા માણસ કરે? હવે એમને કહ્યું અકાદમીમાંથી પણ કંઈક સહયોગ કર્યો તો કે ના સાહેબ, મારે આત્મનિર્ભર ભારતમાં હું માનું છું, એટલે અભિયાનને આપણે આગળ વધારવું છે, એટલે મારે સ્વબળે કરવું છે. અને ગાંધીજીએ જેમ કહ્યું હતું એ વાત મને યાદ આવી. નવજીવનની સ્થાપના વખતે કહ્યું હતું કે નવજીવન કોઈનું દાન નહીં લે, લોકોને જરૂર હશે તો આ છાપું ખરીદશે ને ચલાવશે. જે દિવસે લોકોની જરૂરિયાત બંધ થઈ જશે આ બધું બંધ થઈ જશે, અને બંધ થઈ જવું પણ જોઈએ, કારણ કે જરૂરિયાત હોય તો જ કાર્યક્રમો થવા જોઈએ, તો જ આવા વર્કશોપ થવા જોઈએ. અને તમે બધા આવો છો એની જરૂરિયાત બતાવે છે. ઘણા બધા સર્જકોની ડિમાન્ડ હોય છે કે વાર્તા કેવી રીતે લખવી, એના માટે કંઈક કરો ને, પણ કરીએ પછી આવે કેટલા, એ બહુ મહત્વનો પ્રશ્ન છે. પણ તમે બધા આવો છો એના માટે પણ તમને ધન્યવાદ છે. જ્યારે કાર્યક્રમ પૂરો થાય, કોઈ સારા વક્તા બોલે, ઝા સાહેબ જેવા વક્તા હોય, અદ્ભુત વક્તા છે સાહેબ, તમે તો હમણાં જ સાંભળ્યા હશે, તો એ હું આજે ચૂકી ગયો છું એ લાવો, પણ સાહેબ બોલે પછી ઘણા પૂછવા આવે, સાહેબ કેવી રીતે તમે કઈ રીતે લખો છો એમ.
વાર્તાકાર સારું બોલે તો કૃષ્ણભાઈ બરાબર ને, બધા પૂછે કવિતા કેવી રીતે બને છે, વાર્તા કેવી રીતે બને છે, પણ એના માટે સ્વાધ્યાય નથી કરવો, ત્યાં જ પૂછી લેવું છે. સુરેશભાઈને એક પ્રસંગ, સુરેશભાઈને એક બહેને પૂછ્યું, હે સુરેશભાઈ, તમે સરસ કવિતાઓ બોલ્યા, તમે કવિતા કેવી રીતે બનાવો છો? એટલે સુરેશભાઈએ સરસ જવાબ આપ્યો કે બેન, હું સુરેશ દલાલ છું, તરલા દલાલ નથી. એટલે કવિતા બનતી નથી હોતી, એ તો આપોઆપ બની જતી હોય છે. એમ વાર્તાનું પણ એવું જ છે કે વાર્તા કેવી રીતે બને, આ ચોક્કસ એના સ્વરૂપ વિશેની આપણે ચર્ચા કરવી જોઈએ, એના લક્ષણો, એના પરિબળો, એનો પરિવેશ, એ બધા વિશે આપણે ચર્ચા કરીને જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ. પણ નરસિંહે જેમ કહ્યું છે કે જ્યાં સુધી આત્મા તત્વ ચીંધ્યો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. હું એમાં માનું છું કે જ્યાં સુધી તમે તમારું અનુસંધાન એની સાથે સીધું ના થાય, અનુભૂતિમાં પરિવર્તિત ન થાય. Feelings and thinking, these are two processes which reflects into literature. Feelings અને થિંકિંગ. ઘણા લોકો ફીલિંગ ફીલ કરી શકે પણ થિંક નથી કરી શકતા, એટલે બુદ્ધિમત્તાની કસોટી એ પાછા પડે છે. ઘણા બહુ થિંક કરી શકે પણ ફીલ ના કરી શકે. તો ભાવક જે છે એને વર્ણન તો સરસ વાંચવા મળે પણ ફિલિંગ ના આવે, કોરું કોરું લાગે, શુષ્ક લાગે. તો આ બંને પ્રક્રિયાઓ જ્યારે સમાંતર થાય છે ત્યારે એ વાર્તા બનતી હોય છે. હવેની વાર્તાઓ તો કેટલા બધા પરિબળો એને અસર કરે છે. તમે જો ગ્લોબલાઇઝેશનનો જે વાયરો આવ્યો છે એની અંદર હવે નવો શબ્દ આવ્યો છે. હમણાં જ હું એક પેપર વાંચતો હતો, એની અંદર અમે ઇન્ટરનેશનલ લિટરેચર ફેસ્ટિવલમાં ગયા હતા દહેરાદૂન. તો ત્યાં એક ભાઈએ વાત કરી, એના એક પેપર પરથી મેં વાંચ્યું તો એમાં આવ્યું ક્લાઇમેટ ફિક્શન આવે છે નવા, તો એને ક્લીફાઇટ કહે છે, ક્લીફાઇટ. તો એ મોસમ જે રીતે બદલાઈ રહ્યું છે, જો અત્યારે પણ ગરમીની અનુભૂતિ થાય છે, હવે નવેમ્બર મહિનો ચાલે છે, વિશ્વમાં બધી જ જગ્યાએ પર્યાવરણના પ્રશ્નો છે, તો પર્યાવરણના પ્રશ્નો લિટરેચરમાં કેવી રીતે આવે છે? તો ઇકો લિટરેચર તો આપણે લાવ્યા, પણ હવે આ ક્લાઇમેટ ચેન્જના વિષયો એ લિટરેચરમાં આવે છે. સોશિયલ મીડિયા એણે પણ કેટલું આપણે પ્રભાવિત કર્યું છે. હવે તમને એવું વાંચવા મળે છેલ્લી લાઈન કે એનું લાસ્ટ સીનનું લીલું ટપકું હજુ મારા અંતરમાં એનું સ્મરણ બનીને ધબક્યા કરે છે. તો નવાઈ નહીં, કારણ કે એ હવે લાસ્ટ સીન છે એ તમારા જીવનનો એક ભાગ બની ગયું છે. તમે ઇન્સ્ટાગ્રામ છે એ તમારા જીવનનો એક ભાગ છે. તો આ જેન ઝી જે ભાષા વાપરે છે એ ભાષા પણ વાર્તામાં ધીરે ધીરે આવવા માંડી છે. રાવી પાઠક એમ કહેતા હતા કે વાર્તામાં અંગ્રેજી શબ્દો જરાય ચલાવી લેવાય નહીં, એવું એમણે કહેલું છે. પણ હવે એ ચાલે એવું નથી. હવે એ વ્યાખ્યા આપણે બદલવી પડેલી છે, કારણ કે હવે તો અંગ્રેજી શબ્દો આપણા જીવનનો એક ભાગ બની ગયા છે. અંગ્રેજી શબ્દો રોજબરોજ આપણે ઉપયોગ કરીએ છીએ, તો એ વાર્તામાં આવે તો જ આપણને સહજ લાગે.
નહીંતર સહજતા આપણી જતી રહે છે. એટલે વાર્તા જેમ સમાજ વળાંક લે છે, જેમ વિશ્વ વળાંક લે છે, એમ વાર્તા પણ વળાંક લે છે. gujaratibhashaની વાર્તાના 6 તબક્કાઓની જે વાત કરીએ છીએ, એ 6 એ 6 તબક્કામાં એણે લીધેલા વળાંક વિશે આપણે પરિચિત છીએ. અહીંયાથી દેવાંગીબેનને બધા સર્જકો એની વાત કરવાના છે. તો એ જ્યારે વળાંક લે છે ત્યારે અત્યારે કેવા પ્રકારની વાર્તાઓ ચાલે છે, અત્યારે કેવું લખાય છે, એના વિશે પહેલા તો આપણે અવગત થવું જોઈએ. અત્યારનો જમાનો આ જેન ઝી છે એને સાહેબ જરાય ઉપદેશ ગમતો જ નથી. એટલે તમારા પાત્રમાં ક્યાંય ઉપદેશ ના આવવો જોઈએ. જો ઉપદેશાત્મક લાગ્યું તો એ છોડી દે વાંચવા. એને લાંબા વર્ણનો પણ નથી ગમતા. અમે ને સાહેબ ઘણી વાર મજા કરીએ. સાહેબ મને કહે તમે પેલા મેં ટૂંકી વાર્તા વાંચી? મેં કીધું કઈ સાહેબ? તો કે આ ભાઈની જુઓ કે શબ્દ સૃષ્ટિ માટે આવી છે, 22 પાનાની છે. તો ટૂંકી વાર્તાની વ્યાખ્યા શું? આપણે ગુજરાતીમાં તો 22 પાનાની વાર્તાને પણ ટૂંકી વાર્તા કહીએ છીએ, પણ હવે કોઈ 22 પાનાની ટૂંકી વાર્તા વાંચે કે કેમ? તો માઇક્રોફિક્શનના જમાનાની અંદર હવે આપણે ઇવન તો અત્યારનો જમાનો ને, ઇવન હેમિંગવે એ સમયે એવું કહીને ગયું છે કે મને જો કોઈ એમ કહે તો હું 4 શબ્દોની જ વાર્તા લખું, અને 4 શબ્દો એને આપ્યા પણ ખરા એ રીતે. તો એ લાઘવ જે છે એની કળા પણ આપણે હવે શીખવી પડે. ઉપદેશ તો જરાય ન ગમે. મેઘાણી જ્યારે લખતા હતા તો મેઘાણીની વાર્તા તમે જો સોરઠી બારવટિયાની અંદર ઉપદેશ આવે છે, એની અંદર એવા સંવાદો પણ આવે છે. દેવાયત એમ કે છે કે હારો માણા બન, હારો માણા બન, ભલા માણા કાળનો કોળિયો થઈ જઈશ, ખબર નહીં પડે, રાવણ જેવા રાવણનો પણ અહંકાર નથી રહ્યો એમ. એવું દેવાયતના મુખમાં મેઘાણી મુકાવે છે. આ ઉપદેશાત્મક સંવાદો છે. આવા સંવાદો અત્યારે ન ચાલે. ત્યાર પછીની જે વાર્તાઓ છે, જેમ કે મળિયા આવે છે, તો મળિયાની અંદર પણ એમાં વર્ણનના સંદેશ આવે છે કે ગામમાં 18 વર્ણના લોકો રહેતા હતા, હંપીને રહેતા હતા, પણ ગામના વાહમાં જવા માટે કોઈની હિંમત ચાલતી નહોતી. તો વાહમાં જવાની હિંમત કોઈની ચાલતી નથી, બરાબર. એ પણ એક પ્રકારનો મેસેજ છે કે અસ્પૃશ્યતાનું વાતાવરણ છે, વર્ણનની અંદર મેસેજ આવે છે. ત્યાર પછી ઉમાશંકર આવે છે. ઉમાશંકર એ માનવીના મન સુધી જાય છે, ઊંડાણ સુધી જાય છે. પન્નાલાલ પણ જાય છે. તમે જો માનવીની ભવાઈની અંદર મનનું વર્ણન બહુ સરસ રીતે આવે છે. અને અત્યારે હાલ જે આખો સમય ચાલી રહ્યો છે એમાં કોઈ વર્ણનો ચાલતા નથી, આખા પ્લોટ જ બદલાઈ ગયા છે વાર્તાના, તમે જુઓ. અને એટલી બધી આધુનિક શૈલી, આ તળની વાર્તાઓ આજે પણ ચાલે. જો રામમોરી ચાલે છે, રામમોરી આજે ચાલે છે, એ મહોતું વાર્તા સંગ્રહ આપે આપણને તો પણ બધા વાંચે છે. પણ મેં કહ્યું એમ કે અત્યારની જરૂરિયાત પ્રમાણેનો છે, એટલા માટે ચાલે છે. તો ઘણા બધા લેખકો અહીંયા વાત કરવાના છે અને તમે સાંભળવાના છો. હું તો બહુ સાહિત્યનો માણસ નથી, પણ આ તમારા બધાની વચ્ચે રહીને વાંચું છું, સમજું છું અને કોશિશ કરું છું કે હું એને બરાબર સમજી શકું. પણ વાર્તાને લેવા માટે આપણે ક્યાંય દોડવાની જરૂર નથી. વાર્તા આપણી આજુબાજુ જ છે. જેમ આપણે તે કહેવાયું છે કે if you want to be a humorist, where are your tears? તમારા આંસુ ક્યાં છે? So if you want to be a story writer, where is your observation? તમારું ઓબ્ઝર્વેશન ક્યાં છે? તમે કીન ઓબ્ઝર્વર હોય તો સારા સ્ટોરી રાઇટર બની શકો. અને માત્ર નિરીક્ષણ નહીં, નિરીક્ષણથી તમને વાસ્તવનું દર્શન થાય, પણ વાસ્તવની પેલે પાર જે યથાર્થ છે એનું દર્શન થાય ત્યારે તમે વાર્તાકાર બનતા હો. એટલે અમારા સાહેબ બહુ સરસ વાક્ય બોલે છે, બહુ ટૂંકું વાક્ય છે કે સ્ટોરી શું છે? તો એમ કે છે કે piece of art and slice of life. આ બે વસ્તુ જ્યારે ભેગી થાય છે ત્યારે એ સ્ટોરી બનતી હોય છે. એટલે આમ જોઈએ તો વાર્તા એ કળા છે, અને કળા વાસ્તવિકતાને વાસ્તવિક રીતે રજૂ કરતી નથી. એને અલંકારો જોઈએ, એનું વક્રીકરણ કરે. કેટલીક વાર વાસ્તવ જે છે એ યથાર્થમાં પરિણમિત થાય ત્યારે એનું પ્રમાણ વ્યસ્ત પણ થઈ જાય. એટલે ઘણા લેખકોએ તો એમ કહ્યું છે કે વાસ્તવ ઉપર ઢાંકેલું જે આવરણ છે એ દૂર થાય અને યથાર્થનું દર્શન થાય ત્યારે વાર્તા કળા બને છે. એ આવરણને દૂર કરવા માટે આપણે એક દ્રષ્ટિ જોઈએ. એના માટે બહુ સરસ એક પોલ સાર્ત્ર નામનો લેખક છે, બહુ સરસ વાત કરે છે કે the cry of grief is a sign of the grief which provokes it. The cry of grief એટલે રુદન, દુઃખનું રુદન જે છે એ એની નિશાની છે, એનો સંકેત છે જેને ખોલી આપે છે. But the sign of grief, but the song of grief, but the song of grief is both grief itself and something other than grief. જે ગીત દુઃખનું ગીત છે ને એ પોતે દુઃખ તો છે જ, પણ દુઃખ કરતા કંઈક વધારે છે. જે દુઃખ નથી કહી શકતું ને આ ગીત કહી શકે છે, એ ગીત કહી જાય છે. એટલે વાર્તા એ પ્રકારની વાત છે. વાર્તાની ભાષા વિશે પણ ઘણી બધી વાત થઈ શકે. એમાં ભાષા હોવી જોઈએ, બોલી હોવી જોઈએ, ઘણા બધા પ્રકારના એની અંદર પણ આયામો છે. મેઘાણી જ્યારે લખ્યું ત્યારે તમે જો કેટલું સરળ લખે છે. મેઘાણી કેમ આપણને ગમે છે? કારણ કે ક્લિષ્ટમાં નથી જતા, એકદમ સરળ, કે હવસીના મોઢા જેવું અંધારું હતું.
સિમ્પલ. કાળો ડિબાંગ અંધારું તો એવું નથી કહેતા, કારણ કે ઘોર અંધારું તો હબસીના મોઢા જેવું અંધારું. કેટલી સરળ ભાષામાં એ વાત કરે છે. તો આ રીતે સરળતા જે છે એ આપણી વાર્તાને વધારે સારી બનાવી શકે એમ છે. તમે અહીંયા બધા જ આ વાર્તાના શાસ્ત્રને, વાર્તાની કળાને પામવા માટે આવ્યા છો ત્યારે તમને એની અનુભૂતિ થાય, તમે વધારે સારું પામી શકો એ માટેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ગુજરાત સાહિત્ય અકાદમી હંમેશા નવા લેખકોની સાથે જ છે. અમારે જ્યાં પણ હર્ષદભાઈની જરૂર પડે, અમારા સાહેબે પણ જ્યારે હર્ષદભાઈ મળવા આવ્યા ત્યારે કહ્યું હતું કે તમારે જ્યાં પણ કોઈ પણ સહકારની જરૂર હોય અમે તમારી સાથે છીએ. બરાબર. નવોદિત લેખકોને જ્યાં પણ પુસ્તક છપાવવા માટે અમારી વિવિધ યોજનાઓ છે. હું તમને એક બહુ સારા સમાચાર આપું કે હવે પછી પુસ્તક છપાવવાની યોજનાના જે પુરસ્કાર છે એમાં પણ જ્યાં સાહેબે કહ્યું કે મોંઘવારી ખૂબ વધી છે, સોનાનો ભાવ એ 24,000માંથી 1,24,000 સુધી પહોંચ્યો છે છેલ્લા 15 વર્ષમાં, તો એ આમાં પણ આપણે વધારો કરવો જોઈએ. તો અમે બધા જ પુરસ્કારોની રકમ વધારી રહ્યા છીએ આ વર્ષે. હા, તો એ ગૌરવ પુરસ્કાર હોય આપણો કે બધા જ પ્રકારના. અને સાહેબની એ પ્રમાણે સરકારની અંદર એટલું બધું એમણે કામ કર્યું છે કે અમે કોઈ પણ વસ્તુ લઈને જઈએ સરકારની સામે તો ક્યારેય કોઈ ના નથી પાડતું. એટલે આ સાહિત્યનો સુવર્ણ યુગ છે એવું કહી શકાય. કારણ કે સરકાર પાસે અમે જેટલું લઈને ગયા, હું આ બહુ સાક્ષી ભાવે કહું છું કે અમારા 3 વર્ષના સમયગાળામાં અમે જેટલી પણ નવી બાબતો મૂકી છે એ કોઈ બાબત જૂની થાય એ પહેલા મંજૂર થઈ ગઈ છે, તમામ નવી બાબતો. એટલે એના માટે સાહેબનો પુરુષાર્થ અને એમની એક ઉત્તમ અધિકારી તરીકેની, સંનિષ્ઠ અધિકારી તરીકેની છાપ એ પ્રમાણભૂત છે, એ કારણભૂત છે. અને આપ સૌ અકાદમીના આંગણે ઘણા બધા કાર્યક્રમો અમે કરીએ છીએ. સારા વાર્તાકાર બનવા માટેની પહેલી શરત એ છે કે સારા વાર્તાકારોને વાંચવા. તો એ તમે મંટોને વાંચો, બરાબર, તમે ઉમાશંકરને વાંચો, તમે પન્નાલાલને વાંચો, તમે અત્યારે વિશ્વના નવા નવા વાર્તાકારોને વાંચો. સાહેબ તો બહુ જ અંગ્રેજી પણ વાંચે છે, તો આપણને કઈ દિશામાં એ લોકો જઈ રહ્યા છે એને ખબર પડે. અમે દર પહેલા રવિવારે, દર મહિનાના પહેલા રવિવારે અકાદમીમાં વાંચનવાર નામનો કાર્યક્રમ કરીએ છીએ. વાંચનવાર મનનો જમણવાર. પહેલી વખતે ઘણા જમણવાર સમજીને પણ બહુ લોકો આવેલા, પણ પછી ખબર પડી કે આ વાંચનવાર છે, એટલે અડધી સંખ્યા થઈ ગઈ, પણ 150 લોકો આવે છે અત્યારે. તમે આવો તો દર રવિવારે અકાદમીમાં કશું જ ભાષણ નથી હોતું, બધા જ આવે, પોતાનો ફોન એક બાજુ મૂકી દે, બધા પુસ્તકો ગોઠવેલા હોય, જેને જે પુસ્તક ગમતું હોય લઈ લે, એક બેલ વાગે એટલે બધા બેસી જાય, વાંચે, 1.25 કલાક વાંચી બસ બધા ઊભા થાય. બસ આવો સરસ પ્રયોગ એ અકાદમીમાં થાય છે. હા, એ એટલે અમે રામાનુજ સાહેબ, અમે એવું કહેતા હોઈએ છીએ કે ક્યારેક વક્તાઓમાં અમારે બાંધછોડ કરવી પડશે, પણ નાસ્તામાં નહીં કરીએ. નાસ્તો તો સારો જ હશે એની ખાતરી અમે આપી શકીએ, કારણ કે વક્તાઓમાં ખાતરી ના અપાય, કારણ કે અંતે તો સાહિત્યકાર હોય પાછા, એટલે એ શું બોલે. એટલે 9:30 નાસ્તો હોય અને પછી 10 વાગ્યેથી એ વાંચનવાર શરૂ થાય. તો આપ સૌને પણ અકાદમીના બધા જ પ્રકલ્પોમાં જોડાવા માટે હાર્દિક નિમંત્રણ છે. આપ સૌએ મને સારી રીતે સાંભળ્યો એ માટે આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હું વિજયભાઈ વીરને વિનંતી કરું કે તેઓ સાહેબને સ્મૃતિચિહ્ન અર્પણ કરશે. ખૂબ ખૂબ આભાર સાહેબ. તો આ સાથે આપણે આ પહેલા તબક્કાના કાર્યક્રમના પૂર્ણાહુતિ તરફ જઈએ છીએ. સૌ મહાનુભાવોને વિનંતી કે આપ સભાગૃહમાં સ્થાન ગ્રહણ કરશો. હવે આપણે.